તો એક બીજા મહત્વપૂર્ણ સમાચાર, પીએમ મોદી પૂરગ્રસ્ત રાજ્યોની મુલાકાત લેશે. દિલ્હીમાં મંદિરો, બજારો ડૂબ્યા છે. રાજસ્થાનના અજમેરમાં 1000 ઘરો પાણીમાં ડૂબી ગયા. પંજાબના 43 લોકોના મોત થયા છે. આપને જણાવી દઈએ સૌથી મહત્વપૂર્ણ સમાચાર, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પૂરગ્રસ્ત રાજ્યોની મુલાકાત લેશે અને તેના ઉપર સમીક્ષા કરશે, બેઠક કરશે. રાજસ્થાનના અજમેરમાં 1000 ઘરોમાં પાણીથી ડૂબી ગયા છે. પંજાબમાં 43 લોકોના પૂરથી મોત થઈ ચૂક્યા છે અને જ્યારે વરસાદી વાતાવરણને લઈને અત્યારે હાલ તંત્ર એલર્ટ મોડ પર છે, જ્યારે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો તત્કાલિક ઘટના સ્થળે દોડી જાય અને સ્ટેન્ડ બાય રહે તે પ્રકારના અત્યારે હાલ સૂચનો કરવામાં આવ્યા છે. પીએમ નરેન્દ્ર મોદી, દેશના વડાપ્રધાન, પૂરગ્રસ્ત રાજ્યોની મુલાકાત લેશે અને તમામે તમામ રાજ્યોની અંદર સમીક્ષા બેઠક પણ કરવામાં આવશે અને કઈ રીતે તમામ લોકોને આ પૂરગ્રસ્ત ઘટનાથી બચાવવામાં આવે અને તમામે તમામ લોકોનું રેસ્ક્યુ સરળતાથી થઈ શકે સૂચનો કરવામાં આવ્યા છે.